દેશમાં રામ મંદિરનો મુદ્દો ખૂબ જ મહત્વનો છે અને આ મુદ્દો આ દિવસોમાં ખૂબ જ ચર્ચામાં પણ છે. ખાસ કરીને જ્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સામ સામે પ્રહારો વળતા પ્રહારો કરી રહી છે, તેને કારણે ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે. તાજેતરમાં જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસ પર આરોપો કરવામાં આવ્યા હતા, સામે કોંગ્રેસે પણ ભારતીય જનતા પાર્ટી સામે પ્રહારો અને આરોપો પણ મૂક્યા હતા. તેને લઈને હવે આ વસ્તુમાં, આ રાજકારણમાં આમ આદમી પાર્ટીએ પણ ઝંપલાવ્યું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudangadhviએ પણ રામ મંદિરને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે શું પ્રતિક્રિયા આપી છે, શું મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યાર સુધી આપણે જોતા હોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી જે ધર્મનો મુદ્દો હોય છે તેને લઈને ખુલીને પોતાનું સ્ટેન્ડ મૂકતી હોય છે, પરંતુ આમ આદમી પાર્ટી છે તે ધર્મના મુદ્દાથી થોડી દૂર રહીને વાત કરતી હોય છે. ઘણી બધી વખત જે છે કેટલાક જે નેતાઓના નિવેદનો છે અલગ અલગ રાજકીય પાર્ટીઓના એવા પણ સામે આવી જતા હોય છે કે તેમને ભવિષ્યમાં આ પ્રકારના નિવેદનો છે તે નુકસાન પહોંચાડે તેવું કંઈ કોંગ્રેસમાં હાલ દેખાઈ રહ્યું છે. કોંગ્રેસે જે રીતે હાઈકમાન્ડે એક નિર્ણય લીધો છે તેના કારણે પક્ષમાં જ બે ફાંટા પડ્યા હોય તે પ્રકારની સ્થિતિ છે અને કેટલાક સિનિયર નેતાઓના આ નિર્ણયથી જે નેતાઓ પ્રદેશ કક્ષાના છે તેઓ પણ નારાજ ચાલી રહ્યા છે. તો કેટલાક લોકો છે, કેટલાક રાજકીય નેતાઓ છે કે પાર્ટીઓ છે તે આ ધાર્મિક મુદ્દા પર કોઈપણ પ્રકારની ટિપ્પણી કરવી વિશેષ કે વ્યાજબી સમજતી નથી, તેના કારણે તેઓ આ પ્રકારના મુદ્દાઓથી દૂર રહેતી જોવા મળતી હોય છે. હવે તાજેતરમાં અત્યારે આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે ishudangadhvi, તેમણે રામ મંદિરને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે આ મુદ્દામાં ઝંપલાવ્યું છે. પહેલા ishudangadhvi રામ મંદિરને લઈને શું કહી રહ્યા છે અને તેમણે શું પ્રહાર ભાજપ પર કર્યા છે તે જોઈ લો.
અને એટલું જ કહેવાનું છે, આ લોકો એવું પ્લાનિંગ કર્યું છે મિત્રો કે loksabhaમાં નરેન્દ્રભાઈના મોદીના વેવમાં rammandir ઉપર ગઈકાલે શંખનાદ મેં કર્યો છે, કર્યો તો નતો કર્યો? રામ અમારા ભગવાન છે, કોઈ પાર્ટીના બાપની જાગીર નથી. અને તમે આવ્યા નવ દસ વર્ષમાં એમાં રામ નથી, મારો રામ સાહેબ ઈ વખતમાં તેત્રા યુગમાં થઈ ગયેલો અમારો રામ છે. અને અમે રામમાં ગામડે ગામડે મંદિરો છે અમારા રામના, અને આ મંદિર પણ અમારી ઈંટથી બની રહ્યું છે, એનો અમને ગર્વ છે. ચોખા મોકલાવે છે, અક્ષત સારી વાત છે, પણ હું તો એમ કહું છું અક્ષતની સાથે સાથે ભાજપ વાળા ઈ પણ કામ કરે કે આપણા સરકારી યોજનાઓ છે ઈ પણ ઘરે ઘરે પહોંચાડે. પહોંચાડવી જોઈએ કે ના પહોંચાડવી જોઈએ?
ભગવાન રામના ચોખા પહોંચાડ્યા ને સાહેબ, મને બહુ આનંદ થયો, બહુ આનંદ થયો. અને લોકો ચોખા પહોંચાડતા હતા, મને કહેતા હતા કે ઈસુદાનભાઈ બહુ સારું થયું ભગવાન રામના ચોખા આવ્યા. અને અમે સોગંદ પણ ખાધી, સંકલ્પ પણ ખાધી કે રામ રાજ્ય લાવવું છે ને રામ રાજ્ય આમ આદમી પાર્ટી જ લાવી શકે.
એવી રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર સીધા ઈશુદાન ગઢવીએ પ્રહારો કર્યા છે અને તમે રામ મંદિરને નામે જે કામગીરી કરી રહ્યા છો અને વોટ બેંકની રાજનીતિ કરી રહ્યા છો તેવા પણ આરોપ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. અને તેમણે વધુ એકવાર એ વસ્તુનો ભાર મૂક્યો છે કે સરકારી યોજના છે તે લોકો સુધી પહોંચાડો અને rammandir છે તે તમામ ગુજરાતની અંદર તમામ જે ભક્તો છે તેમના દ્વારા પહેલાંથી જ બનાવવામાં આવ્યું છે તેવી વાત પણ ઈશુદાન ગઢવીએ પોતાના નિવેદનમાં કરી છે. હાલ રાજકારણમાં તો આક્ષેપ પ્રતિ આક્ષેપ અને નિવેદન પડતા પ્રહાર થતા જ હોય છે. આ મુદ્દો ફરી એકવાર જે છે ચર્ચામાં આવ્યો છે અને આમ આદમી પાર્ટીએ પણ પોતાની વાત છે તે આ સંદર્ભમાં મૂકી છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા આવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.